છોટાઉદેપુરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત છે. ઢોર જનરલ હોસ્પિટલ સુધી પણ પહોંચ્યા. OPD વિભાગમાં ઢોર રખડતા જોવા મળ્યા. જનરલ હોસ્પિટલ જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલમાં કોઈ વ્યવસ્થા ન હોવાથી સવાલો ઉઠી રહ્યા છે. અવારનવાર હોસ્પિટલમાં ઢોર અને શ્વાનોનો આતંક પણ જોવા મળે છે. હોસ્પિટલમાં ઢોરોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો છોટાઉદેપુરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત છે. ઢોર જનરલ હોસ્પિટલ સુધી પણ પહોંચી આવ્યા છે. OPD વિભાગમાં ઢોર રખડતા જોવા મળ્યા છે. અગાઉ પણ શ્વાન અને ઢોરોનો આતંક હોસ્પિટલની અંદર જોવા મળ્યો છે. સતત કોઈ વ્યવસ્થા ન હોય તેવો ઘાટ સર્જાયો છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં ઢોરો અંદર હોસ્પિટલની OPD સુધી ઘૂસી ગયાના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં આપ જોઈ શકો છો કે હોસ્પિટલની અંદર ઢોર ઘૂસી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તેને લઈને તંત્ર ઉપર સવાલો ઉઠી રહ્યા છે કે કોઈ વ્યવસ્થા નથી તેવો ઘાટ સર્જાયો છે. છોટાઉદેપુરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત છે. OPD વિભાગમાં ઢોર રખડતા જોવા મળ્યા. જનરલ હોસ્પિટલ જે જિલ્લાનું સૌથી મોટું હોસ્પિટલ છે, ત્યાં વ્યવસ્થાના અભાવને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. છોટાઉદેપુરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત છે. આ જ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. રફીક, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે જે આ વિડીયો છે તે અંતર્ગત? જી રફીક, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે?
સર, ચોક્કસથી જણાવી દઉં આપને કે જે છોટાઉદેપુરનું આ એક જનરલ હોસ્પિટલ છે. આ જનરલ હોસ્પિટલમાં રોજના જે આદિવાસી વિસ્તારના લોકો જે છે અહીંયા સારવાર અર્થે આવતા હોય છે. આ જનરલ હોસ્પિટલ સૌથી મોટી હોસ્પિટલ છે. અવારનવાર અહીંયા જે રખડતા જે ઢોર છે, શ્વાન છે, અવારનવાર તે આ જે હોસ્પિટલમાં ફરતા જોવા મળતા હોય છે. અનેક વખત આ જે અહીંના જે દર્દીઓ આવે છે તેમણે રજૂઆતો કરી છે કે અહીંયા જે રખડતા ઢોર છે, શ્વાન છે, તેમનો ત્રાસ વધી ગયું છે, પરંતુ કેમ આ જે હોસ્પિટલના જે ડોક્ટર છે, ત્યાંના જે અધિકારીઓ છે તે આ બાબતે ધ્યાન નથી આપતા અને લોકોને આ જે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. કેમ કે આ જે ઢોર છે, રખડતા ઢોર છે કે શ્વાન છે, જો કોઈ કાલ ઉઠીને કોઈના ઉપર હુમલો કરે તો આ એક સૌથી મોટી ઘટના બની જાય ત્યાં, તેવું લોકો વારંવાર ત્યાં રજૂઆત કરે છે, પરંતુ આનો કોઈ અત્યાર સુધી નિકાલ કરવામાં આવ્યો નથી. જી પાર્થ.
જી બિલકુલ રફીક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં રખડતા ઢોરોનો ત્રાસ વધી ગયો છે અને તેને લઈને લોકોએ પણ અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં તંત્રે કોઈ પગલાં નથી લઈ રહ્યું.